Brought to you by Tecno Spark 20 series smartphones.
મતદાન પતી ગયું છે. મતદાન થઈ ગયા પછીથી વાપીના પત્રકારો પાસે જાણીશું આપણે કે કેવું રહ્યું મતદાન અને મતદાનમાં એ લોકોની પોતાની શું અભિપ્રાય છે, જે આપણે જાણવાની કોશિશ કરીશું. કેવું રહ્યું હતું મતદાન અને મતદાન પછી તમને શું લાગે છે કે કઈ પાર્ટીનો વિજય થવાનો ચાન્સીસ છે?
વલસાડ-ડાંગ બેઠક પર રાષ્ટ્રીય મુદ્દાઓની કોઈ અસર નથી. આદિવાસી વિસ્તારમાં એમની નદી જોડાણ જે મુદ્દો જે છે એ મહત્ત્વનો રહ્યો છે. મહત્ત્વની વાત એ છે કે જે મતદાન થયું છે એમાં ડાંગ, વાંસદા, ધરમપુર અને કપરાડા એમાં 75% ઉપર મતદાન થયું છે અને 75%માં 80% મતદાન કોંગ્રેસ તરફી થયું છે. જ્યારે શહેરી વિસ્તારમાં 80% મતદાન ભાજપી તરફી થયું છે અને 20% જે છે કોંગ્રેસ તરફી થયું છે. એટલે લાગે છે કે હાર જીતનો જે મુદ્દો જે છે એ 20,000માં જ બંને માટે નિપટી જશે એવું લાગે છે.
પાણીનો પ્રશ્ન જે છે તે વાપીમાં, એ પાણીના પ્રશ્ન ઉપરથી શું આ ચૂંટણીનો કોઈ મુદ્દો બની શકે એવું તમને દેખાઈ રહ્યું?
પાણીનો પ્રશ્ન, આ પ્રકારના ઘણા બધા મુદ્દાઓ છે, પણ જ્યારે લોકસભાનો ઇલેક્શન આવે ત્યારે આ બધા મુદ્દા ગ્રાહ્ય રહેતા નથી. ત્યારે પછી નેશનલ મુદ્દાઓ મહત્ત્વના થઈ જાય છે. અને ભારતીય જનતા પાર્ટી માટેની વાત કરીએ, કેન્ડિડેટ પણ કેવો છે, શું છે, નવો આવ્યો, 10 દિવસ 5 દિવસ એ ચર્ચાઓ ચાલી, પણ છેલ્લે ચહેરો મોદીનો જોઈને લોકો અહીંયા મતદાન કરતા હોય છે. અને વલસાડ જિલ્લાની વાત કરે, વલસાડ ડાંગની સીટની, મારું તો એવું માનવું છે કે ધવલ પટેલ ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ 1,25,000થી લઈને તો 4,25,000થી જીતી શકે, અથવા તો અનંત પટેલ 50,000થી વોટથી જીતી શકે. એ પ્રકારે છે કે આદિવાસી બહુલ એરિયાના જે 4 વિધાનસભા છે, ધરમપુર, ડાંગ, વાંસદા અને કપરાડા, આ વિસ્તારમાં 80%ના આસપાસ મતદાન થયું છે. અને વલસાડ, ઉમરગામ અને આ પારડી વિધાનસભા, જ્યાં માઇગ્રેટેડ પણ મતદાતાઓ છે અને સિટી એરિયા હોવાથી ભારતીય જનતા પાર્ટી બહુલ એરિયા એમ કહેવામાં આવે છે દર વખતે પ્રમાણે. જો વિધાનસભામાં જીતુ ચૌધરી કપરાડાના એમએલએ, ધરમપુરના એમએલએ અરવિંદ પટેલ અને ડાંગના વિજય પટેલ જો વ્યવસ્થિત રીતે મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી ન કરે તો અનંત પટેલ 50,000 વોટથી જીતે. અને જો એ લોકોની વર્ચસ્વ હજુ પણ છે વિધાનસભામાં, એ લોકો સિટિંગ એમએલએ છે, જો એ વ્યવસ્થિત મતદાનથી 40થી 45% પણ એ લોકો ભારતીય જનતા પાર્ટી માટે ત્યાંથી મતદાન લાવશે તો ધવલ પટેલ ભારતીય જનતા પાર્ટીના 4 લાખ વોટથી જીતે તો નવાઈ કહેવાય નહીં.
आपको पता है कि वापी में कई एरिया है जो आपका मुस्लिम वोट भी आता है और 6-7 वोट को छोड़ के कई सारे वोट में इस बार काफ़ी अच्छा मतदान हुआ। उस मतदान से क्या अनुमान लग रहा है?
अनुमान तो लग रहा है कि anant patel आने की संभावना है, क्योंकि ग्राउंड लेवल के आदमी, उन्होंने कई मुद्दों पर आगे लड़त दी है, वही मुद्दा शायद चले।
વલસાડથી તમે જે પત્રકારિતા કરો છો, શું લાગી રહ્યું છે તમને? વલસાડની અંદર ભરત પટેલે પણ સારો એવો સપોર્ટ આપ્યો છે ધવલ પટેલને, તેમજ બીજી તરફ જોવા જઈએ તો અનંત પટેલને પણ અમુક વિસ્તારોમાં સારો એવો સપોર્ટ મળ્યો છે. આપનું શું માનવું છે?
ચોક્કસથી કૌશિકભાઈ, આપની વાત સાચી છે, પરંતુ આજે વલસાડ ડાંગની જે સીટ છે એના ઉપર વલસાડના જે લોકો છે તેઓને એક યુવા નેતા તરીકે તેઓ અનંત પટેલને જોતા આવ્યા છે. હાલ જે ધવલ પટેલ છે એ નવો ચહેરો હતા, પરંતુ જે સ્થાનિક મુદ્દાઓ છે, સ્થાનિક મુદ્દાઓને જે ધ્યાનમાં લેવાના હતા તે ન લેવામાં આવ્યા હતા. જેવી રીતે કે મત્સ્ય ઉદ્યોગ છે, લોકોના પ્રશ્નો છે એ પણ જોવાના હતા. પરંતુ જે યુવા નેતા તરીકે હાલ જે લોકોના અંદર જે ચર્ચા છે કે અનંત પટેલની ચર્ચા સૌથી વધુ હતી, પરંતુ જે સિટિંગ એમએલએ જે વલસાડ જિલ્લાના અંદર જેઓ છે તેઓએ કઈ રીતની મતદાન લોકોની વચ્ચે જઈને કરાવ્યું છે એ સૌથી વધુ મહત્વનું રહેશે. પરંતુ સૌથી વધારે હાલ જે પ્રમાણે આ ઇલેક્શન થઈ ચૂક્યું છે ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, બંનેમાંથી કોઈ પણ નેતા એમ ન કહી શકે કે અમે આટલી વધુ માર્જિનથી કે આટલી અમે પેલા માર્જિનથી જીતીશું. કે સૌથી વધારે લાગે છે કે ભાજપ હોય કે કોંગ્રેસ, વધુમાં વધુ 25થી 30 હજારના લીડથી જીત મેળવી શકે તેમ છે.
જે હિસાબેની વાત હતી કે મતદાન આ વખતે દર વખત કરતાં થોડુંક વલસાડ જિલ્લામાં ઓછું થયું છે, ડાંગની અંદર મતદાન સારું એવું થયું છે, તેમજ લોકોનું પણ અલગ અલગ પ્રતિક્રિયા આવી રહી છે. તો આ પ્રતિક્રિયામાં રાજેશજી, આપકો ક્યા કહેના હૈ, ક્યા કૈસા રહા મતદાન ઓર ક્યા લગ રહા હૈ, કૌન સી પાર્ટી કો શાયદ બહુમત મિલ
पहले तो मैं यही कहूँगा कि मतदान पूरा होते ही जीत का गुणा गणित लगाने लगे हैं, लाखों से जीत का दावा करने वाले भी अब घबराने लगे हैं। तो ये बड़ी अचीवमेंट anant patel की मानूंगा कि 5 लाख से लीड का दावा करने वाले लोग भी अब ये सोच रहे हैं कि anant patel ने कितनी फाइट दी है। और जहाँ तक जीत का दावा है तो ठीक है, आदिवासी बेल्ट में अच्छी पकड़ है और सातों विधानसभा में देखें तो कांग्रेस और भाजपा दोनों में anant patel जैसा जुझारू नेतृत्व आदिवासी नेता का कोई नहीं है जितना वो है। लेकिन फिर भी शहरी क्षेत्र में हमने देखा कि ज़्यादातर भाजपा के उसमें पक्ष में ही लोग रहते हैं। और यहाँ इस क्षेत्र में कनुभाई देसाई का एक बहुत बड़ा फैक्टर है जो उन्होंने काम किया है और कैबिनेट मंत्री रहते हुए भी उन्होंने भी इसे एक अपनी प्रतिष्ठा का भी प्रश्न बनाया था। हाँ, लेकिन ये है कि जिस तरह से लड़ाई हुई है उनका बहुत ज़्यादा जो लीड का दावा था वो नहीं, लेकिन ज़्यादातर पक्ष भाजपा के ही उसमें रहने की वो उम्मीद है।
સ્થાનિક લેવલના મુદ્દા તેમજ નેશનલ મુદ્દાની જે ચર્ચા આપણે સાંભળી અને આની સાથે સાથે ઘણા એવા ભાજપના નેતાઓ છે તેમનો પણ પોતાનો સાથ રહ્યો છે ચૂંટણીને લક્ષીને. સ્થાનિક અને ચૂંટણીને લક્ષીને લઈને કનુભાઈનો પણ સારો એવો રોલ રહ્યો છે, કોંગ્રેસનો પણ સારો એવો રોલ રહ્યો છે. તો વલસાડ જિલ્લામાં તમારું શું અનુમાન છે?
સમગ્ર વલસાડ જિલ્લામાં સૌથી પહેલાં તો જ્યારથી કેબિનેટ મંત્રી તરીકે કનુભાઈ દેસાઈ આવ્યા છે ત્યારથી તેમણે વલસાડ જિલ્લામાં તમામ વિસ્તારોમાં વિકાસના કામો ભરપૂર કર્યા છે અને જેને કારણે પ્રજાઓમાં સૌથી ભાજપને આગળ કરવામાં કનુભાઈ અગ્રેસર રહ્યા છે. સાથે સાથે નેશનલ લેવલની નરેન્દ્રભાઈ મોદીએ કરેલા કામો તેમજ આદિવાસીઓને કે જરૂરિયાતમંદ લોકોને મફત અનાજ તેમજ આયુષ્માન ભારત કાર્ડ યોજના સાથે ભારતીય જનતા પાર્ટીની પેજ પ્રમુખ સંગઠન શક્તિને લઈ વલસાડ ડાંગની બેઠક ઉપર સૌથી વધારે મજબૂત ભાજપ પક્ષ છે. તેમણે કોંગ્રેસના તો મોટાભાગના અનંત પટેલ નો ડાઉટ સારો નેતા છે, આદિવાસી ચહેરો છે, યુવા છે, પરંતુ એને એમનું સંગઠન કમજોર હોવાને કારણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલ પટેલ લગભગ 3થી 4 લાખની લીડ, લાખના મતની લીડથી જીતી જાય એવી શક્યતા છે. બીજું જોઈએ તો ધવલ પટેલ ને જોઈને નથી લોકોએ મત આપ્યા, લોકોએ નરેન્દ્રભાઈ મોદીને કેન્દ્રમાં રાખીને મતદાન ભાજપની તરફેણમાં કર્યું છે. ખાસ કરીને જોઈએ તો ડાંગમાં કપરાડા અને ધરમપુરમાં જે વિધાનસભાના ઇલેક્શનમાં સ્થાનિક ધારાસભ્યોની વિરુદ્ધમાં જે મતદાન હતા એ મતદાનો આ વખતે લોકસભાનું મતદાન વખતે નરેન્દ્રભાઈ મોદીને જોઈને ભાજપની તરફેણમાં મતદાન થયું છે. એટલે આમ આદમી ફેક્ટર કે પછી કોંગ્રેસ ચિત્રમાં નથી. ફક્ત વાંસદામાં 50-50 થઈ શકે છે, બાકીના છ એ છ જિલ્લામાં ભાજપ લગભગ 60થી 70% મત લઈ જશે તેવું મારું માનવું છે.
આ હતા વાપીના પત્રકારો, જેમણે મતદાન થઈ પછી પોતપોતાના મંતવ્ય આપ્યા હતા અને મંતવ્ય પ્રમાણે ભાજપ અને કોંગ્રેસ આ બંને પાર્ટી વિશે પોતાના વિચારો પ્રગટ કર્યા હતા. એક તરફ જોઈએ તો એક ભાજપ પોતાની લીડ મારે એવું દેખાઈ રહ્યું છે, તો બીજી તરફ લોકોનું કહેવું છે કે અનંત પટેલ પણ કંઈ કમ નથી અને અનંત પટેલે પણ ફાઇટ આપી છે. જોકે હવે 4 તારીખે આપણે જોવાનું રહ્યું કે કોના તરફેણમાં મતદાન પડ્યા હતા અને કોનું વિજય થાય છે. વિજય થયા પછી જ આપણને પરિણામની અસલ ખબર પડશે કે કોણ પાર્ટી મજબૂત વલસાડ જિલ્લામાં આગળ હતી. અને વલસાડ જિલ્લાની એક કહેવત હતી તે પ્રમાણે કદાચ પુરવાર થાય છે કે નહીં તે કે વલસાડ બેઠક ઉપર જે જીતે છે તે જ દિલ્હીની ગાદી ઉપર બેસે છે. તો હવે 4 તારીખ પછી જોવાનું રહ્યું કે કોઈ પાર્ટી કઈ પાર્ટીની અંદર જોર છે તે. વાપીથી કૌશિક જોશી, Gujarat Tak.